Vadodara શહેરના રેસકોર્સ વિસ્તારમાં આવેલ ગુજરાત વિદ્યુત બોર્ડની ઓફિસની બહાર વિદ્યુત સહાયકોએ ફરી એકવાર આંદોલન શરૂ કર્યું છે.
વિદ્યુત સહાયક હેલ્પર ભરતી માટે આજ દિન સુધી ભરતી પૂરી કરવામાં આવી નથી, ત્યારે વિદ્યુત સહાયકોએ વડી કચેરી વડોદરા ખાતે અનેક વખત રજૂઆત કરી છે, તેમજ ઉર્જા મંત્રી અને અગ્ર સચિવને પણ આ બાબતે લેખિત તેમજ મૌખિક રજૂઆત પણ કરી છે. સતત 2.5 વર્ષથી પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ વિદ્યા સહાયકોનું ભરતીનું આજ દિન સુધી કોઈ જ નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. જો ગુજરાત સરકાર આ ભરતી કરવા તેમજ બેરોજગારોની રોજગારી આપવા સક્ષમ ન હોય તો ભરતીનો પરિપત્ર રદ કરે. વડી કચેરી દ્વારા વારંવાર એક જ જવાબ આપવામાં આવે છે કે કંપનીની જરૂરિયાત મુજબ ભરતી કરીશું, પરંતુ ક્યારે તે જણાવવામાં આવતું નથી. જેથી વિદ્યુત સહાયકોએ તારીખ 11ના રોજ ફરીથી વડોદરા હેડ ઓફિસ પર ધરણા યોજ્યા છે, જેમાં ભૂતપૂર્વ તાલીમાર્થીઓ આત્મવિલોપન સુધીની તૈયારી બતાવી રહ્યા છે. જો કોઈ અનહોની થાય તેની સંપૂર્ણ જવાબદારી સત્તાપક્ષમાં રહેલ સરકારની રહેશે, જેની નોંધ લેવી તેમ પણ વિદ્યુત સહાયકોએ જણાવ્યું હતું.
અમારે ભરતી બાબતે માગણી છે. અમે આ પાંચમી વખત આંદોલનમાં ઉતર્યા છે. અમારે કોઈ શાંતિપૂર્વક જવાબ મળતો નથી. અમને એમ કહે છે કોર્ટ મેટર ચાલે છે. અમે ગાંધીનગર બી મળીને આવ્યા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને. અમને ગોળ ગોળ ફેરવે છે કે કોન્ટ્રાક્ટ કેસ ચાલે છે તમારે. અમને તમારે નોકરી નહોતા લેવાના. મેં 2009માં એપ્રેન્ટિસ કરી છે, તો અમને શું કાં જગાડ્યા? તમે વેરિફિકેશન માટે ફોર્મ ભર્યા ત્યારે અમે આ હડતાલ પર ઉતર્યા ને આજે 3 વર્ષ ને 4 મહિના થઈ ગયા, અમારે કોઈ જવાબ શાંતિપૂર્વક મળતો નથી. ને રોજગારી છે, એ લોકો ભાડા ખર્ચીને આવે છે ખૂણે ખૂણેથી. અમને કોઈ શાંતિપૂર્વક જવાબ મળતો નથી.
અમે અમારી માંગણી એક જ છે કે અમારી જે ભરતી પ્રક્રિયા છે તે પૂર્ણ કરે વહેલી તકે અને અમને ન્યાય અપાવેલ. અમે છેલ્લા 2022ની અંદર જાહેરાત પાડેલી છે કે એપ્રેન્ટિસશીપ જે કરેલા એપ્રેન્ટિસો છે તેમને 800 જગ્યા જે ભરતી ખાલી પડેલ છે તેને પૂર્ણ કરવા માટે જાહેરાત પાડેલ છે. અમે ફોર્મ ભરેલા છે, તેનું વેરિફિકેશન પણ થઈ ગયેલું છે. ત્યારબાદ 3 વર્ષ વીતી ગયા ત્યાં સુધી કોઈ પણ અમને રિસ્પોન્સ મળ્યો નથી. ત્યારબાદ અમે આંદોલન કર્યું તો પહેલાં મુલાકાત કરી તે વખતે એ લોકોએ કીધું કે તમારું કામ થઈ જશે, પણ 10 દિવસ અમે રાહ જોઈ, 10 દિવસનો ટાઈમ માગ્યો, 10 દિવસમાં કોઈ નિકાલ ના આવતા ત્યારબાદ અમે આંદોલનની જાહેરાત કરી અને આંદોલન કર્યું. તે વખતે પણ અમને ગોળ ગોળ જવાબ ફરવી અને આશ્વાસન આપી અને પાછા કાઢી મૂકવામાં આવે છે. ત્યારબાદ અમે ગાંધીનગર મળ્યા તો ત્યાંથી આપણા ઉર્જા મંત્રી સાહેબ કનુ દેસાઈ સાહેબનું કહેવું એમ છે કે અમે અહીંયાથી અમારા તમામ તમારા ભરતીના જે પણ કંઈ પ્રોસેસ છે અમારા તરફથી ઓકે છે, અમે એચઆર ઓફિસ તમારી હેડ ઓફિસ પર મોકલી દીધેલ છે. હવે તમારે અહીંયા તમારે કંઈ કામ મતલબ અહીંયા તમારું કંઈ બાકી નથી, જે છે તે તમારે ત્યાં પ્રોસેસ કરવાની છે. અહીંયા જ્યારે આવીએ છીએ ત્યાં અહીંયાથી એમ કહે છે કે તમારે આગળ જ્યાં મળવા જવું તો ત્યાં જઈ શકો છો. હવે અમને ગોળ ગોળ જવાબ ફરવી અને જવાબ આપવામાં આવે છે, કોઈ પૂરતો સંતોષકારક જવાબ આપવામાં આવતા નથી અને આમ ને આમ અમારું શોષણ થતું રહે છે. હવે
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આંદોલન ચાલુ રાખીશું અને અમને કોઈ પણ સંતોષકારક જવાબ જોઈએ.